નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા થી હારીજ રોડ ઉપર આવેલા આંબલીવાસ નજીક અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના થરા થી ખારીયા હારીજ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી જેમાં ચાર લોકો ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં તમામને થરા હોસ્પિટલ ખસેડાયા બે લોકોને વધુ સારવાર અર્થે પાટણ ખાતે ખસેડાયા. કાંકરેજ તાલુકામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગતરોજ થરા હારીજ સ્ટેટ હાઇવે ઉપર થરા તરફ આવતી રિક્ષાને થરાથી હારીજ તરફ થઈ જઈ રહેલ ગાડીએ ટક્કર મારતા ખારિયાના આંબલીવાસ નજીક auto rickshaw number G J twenty four M four nine six two શિયા ગામની અને મારુતિ car Esteem number G J zero eight C K seven nine one એટને ભારે નુકસાન થયું હતું. ત્યારે હવે રિક્ષામાં સવાર લોકો અને કાર ચાલકને ઈજાઓ પહોંચી હતી. થરા ખારિયા વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકોને ઈજા થતાં ઘટનાને પગલે લોકોના ટોળેટોળા એકઠા થયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને થરા સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જેમાં બે લોકો વધુ ઈજાગ્રસ્ત હોવાથી વધુ સારવાર અર્થે પાટણ ધારપુર ખાતે ખસેડાયા હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળ્યું. દિવસે અને રાત્રે ટુ વ્હીલર અને થ્રી વ્હીલ વાહનો માટે ઓવર સ્પીડ દોડતી ગાડીઓ અને ભારે વાહનો પસાર થતાં બેફામ વાહન હંકારતા અકસ્માતની વણઝાર, આખરે જવાબદાર કોણ?